લાઈવ તમને હાલો બધું બતાવું. જો વાડિયાથી આવીને સીધો તલીમાં ચક્કર મારી પહેલાં તો, ને તલીમાં જો આપણે 2-3 દી પહેલાં પાણી પાઈ દીધું હતું, હવે કાંઈ પાણીની જરૂર છે નહીં. અને બેઠિયા જો બતાવી દઉં તમને, ફૂલની સંખ્યા બંધ થઈ ગઈ. જો આ ઉપલા રહ્યા કોક કોક આવે છે, એટલે આ તો ટૂંકમાં આવે રાખે, એ તો બંધ થાય જ નહીં, પાણી જડે ને ત્યાં સુધી. એટલે જો આવી છે તલી, જો મિત્રો. ને પછી આપણે મગમાં જઈ, હલો મગ બતાવું તમને. જો આ ડાયડમ છે, જો આ મગ આવી ગયા. તો કાલે આપણે પાઈ દીધા, એનો વિડીયો આપણે અપલોડ કરી નાખ્યો છે, જોઈ લેજો તમે. અને મગ એ જો સરસ થઈ ગયા. મને એમ હતું કે મગ ઉનાળું કેવાક થાય, કોઈ દી વાવ્યા નહોતા ઉનાળો. આપણે ચોમાસું તો વાવતા હોય પણ ઉનાળો વાવ્યા નહોતા, એટલે કંઈ એનો ખ્યાલ હતો નહીં. તો એ મગ જો એક દવાનો રાઉન્ડ કર્યો એટલે સરસ થઈ ગયા છે. મગમાં કંઈ ઘટે એમ નથી, ફર્સ્ટ ક્લાસ થઈ ગયા જો. અને હવે ટૂંક સમયની માલપા ફૂલની આવવાની શરૂઆત થઈ જાય. જો મિત્રો, ને કાલ જો આ બાજુથી બધા ઝાડવા હતા ને કાપી નાખ્યા. જો એ બધું ખોસર હતું ને એ ચોખ્ખું કરી નાખ્યું. જો હવે આપણે આ બંધારે છે, એ બંધારે કાંઈ કાપવાના થતા નથી, ના એ ક્યાંય નડતા તો નથી આપને. નડતા એટલે અહીંયા કાપી ટૂંકમાં સાલ સોલ કરી નાખવાનું એટલે થઈ જાય, વાંધો ન આવે. તો હાલો આપણે આગળ આવેલા જાય. આ જો આંબો છે, એક અહીંયા આંબો છે, એની બાજુમાં ખારેક છે, પછી રાવણો છે. તો આવી તલી એ જો તમને બતાવી. ને બેઠિયા જો આવા છે મિત્રો, જો દેખાય છે તમને બેઠિયા. જો આ એક છોડ હોય પાખો. તો જો મિત્રો હવે આવી છે તલી. પાખા છોડવા હોય એટલે આવી થાય જ તલી, ખાટા હોય ને તો ન થાય, પાખા હોય એટલે થાય જ મિત્રો.
આ બાજુ બધા ઝાડવા, દાડમી ને બીજોરા, રાવણા, મીઠો લીમડો જો એકદમ સરસ હો ભાઈ. આ બાજુ રાવણા જો, એમાં રાવણા હોતના આવી ગયા જો, આવી ગયા દેખાય મિત્રો તમને જો. જો મિત્રો, આ બાજુ જો આમાં આમાં બીજો રાહ પણ સુકાઈ ગયા જો. હવે પાછો બીજો રાહ કોરા એટલે પાછો ફાલ આવશે. જો તમને જો આમાં જો આ બાજુ જો તલી જુઓ મિત્રો, જો આવી છે. આ બાજુ બે કેરામાં બહુ ફર્સ્ટ ક્લાસ તલી છે, જ્યાં એક નહીં બેમાં. જો આમાં બૈઠિયા જુઓ મિત્રો તમે, હાયડો લાગી ગયો છે બૈઠિયાનો. હવે તલી પૂરી થાય એટલે કોબીને એવું આવશે ફુલાવરને. જો આમાં તો હીરો આવી ગઈ છે, હજી બાઇકમાં થઈ જાય. આ ભીંડો કાલે બધી બકાલું આ શાકભાજી નહીં નાખ્યું, થોડુંક બાકી રહ્યું છે. આ બધું નીંદાઈ ગયું છે જો. આ ગુવાર જો, જો મિત્રો આ ગુવાર છે જો, દેખાય છે ગુવારે જો કેટલો બધો આવી ગયો છે, એક બે ચાકનો થઈ જશે. અને આ બાજુ જો ટેટી આવી ગઈ છે હવે. જો આ ટેટી જો આવી થઈ જાય છે મિત્રો, જો ટેટી જો બગડી જાય છે. જો હજી કેટલી આમાં જો તોયડા વગરની બાકી છે, જો ફાટી જાય છે, જો ફાટી ગઈ છે ને જો મિત્રો, આવું થઈ છે. જો આ ટેટીમાં જો ડાઘ પડી ગયો, જો એક ઓલી ટેટી અને એક આ ટેટી, બે ટેટી હારી છે. જો થઈ જાય તો વાંધો નહીં આવે, નકર આ 10-12 છોડવામાં આવી બધી ટેટીઓ બગડી જાય છે. જો એ તમને બતાવીને જો ફાટી જાય, જો આવી થઈ જાય, જો આવી જો એવી થઈ ગઈ જો. જો એટલે ટેટી કરવી બહુ અઘરી છે ભાઈ, ટેટીને તરબૂચ હો. અને વાવતા હોય એને ખબર હોય, તે દર વર્ષે વાવતા એટલે વાંધો ન આવે, થઈ જાય. અને આપણે આ પહેલી વાર વાવી છે એટલે આમાં દવા અને બધું આનું સ્પેશિયલ અલગથી લેવું પડે આપણે. પણ આટલા ખાટોથી શું આપણે જો, ઓહો આ ટેટી જો ફાટી ગઈ, જો શું કરવું હવે, બધી ટેટીઓ ફાટી ગઈ, નકર આ ટેટી ખવાય એવી થઈ જાત. અને ટેટી ફાટી ગઈ જો.
જો આમાં ટેટી તો દુનિયાની એવી છે, નકરી બધી ટેટી એવી છે, પણ ફાટી જાય છે ને બગડી જાય છે મિત્રો. અરે જો એક અહીંયા છે ને, જો એક આ આમાં જો ડાઘ પડી ગયા. જો ટેટી તો ઘણી બધી આવી છે, પણ આમાં જો ડાઘ પડી જાય છે ને બગડી જાય છે, એવું થાય છે. કાંઈ વાંધો નહીં, જેવી ભાગમાં છે એવી થઈ જાય. વાવી તો ખરા, એકવાર અનુભવ તો થઈ જાય. જો આ બગડી ગઈ, જો જો આમાં આમાં સુકાઈ ગઈ. જો જો એક અહીંયા છે મિત્રો, એ એક ટેટી સારી છે એટલે નળિયા ઉપર રાખીએ, કાંઈ વાંધો નહીં. પણ આપણે આવતા વર્ષે વાવશું, પણ એક બાજુ વાવશું, પાણીની અડે ને અહીંયા ટેટીને. જે આ બાજુ જો બગાડેનો કાઢ્યો છે, તો હજી આમાં ગોતવાનો બગાડ. અને આ બાજુ વાલ છે, જો આમાં વાલમાં હજી વાલ આવ્યો નથી, ફૂલાને એવું આવી ગયું છે. અને આગલા વાલ છે, જો આ બાજુ વાલ, એમાં તમને વાલે બતાવું. એમ ગયો વાલ, હજી કાલ ઉતારતા, હમણાં આગળ તમને બતાવું. આ બાજુ નથી, જો આમાં વાલે આવી ગયા છે. જો મિત્રો છે વાલામાં, જો અત્યારે તમને નહીં દેખાય કામ, જો દેખાણા વાલ, વાલ આવી ગયા છે, વાંધો નહીં આવે. જો આ બાજુ છે, જો પછી આ બાજુ ચોરી છે, ચોરીમાં જે ચોરી નથી આવી, એના વેલા કાપવા જોઈએ. જા ઉપલા વેલા હોય ને, વેલા કાપવા જોઈએ, ત્યાં આવશે. અને આ ભીંડો, જો ભીંડો પૂરો થાય પછી આપણે મગ, જો મગ આવા છે મિત્રો, દેખાય છે તમને. જો ઓલા આપણે મગ વાવ્યા એ આવડા આવડા થયા છે અત્યારે, એમાં ફાલ નથી આવ્યો, પણ એ મોટા થાય, કારણ કે આપણે દવાને એવું બધી સાકરી કરીને એમાં, અને આમાં આપણે એવી સાકરી આપણે કરી નથી. આ વહેલા વાવ્યા હતા એટલે ન થયા આવા મોટા, આવડા થયા. જો આ તો જોવા પૂરતા જ વાવ્યા હતા, તો આ મગ ખારા થયા ને એટલે વાવી દીધા, એટલે એ થોડાક વાહે છે ને આ થોડાક મોર છે, એટલો ફેર છે. અને આમ જો ઓલી પર જાય છે આપણે આ બાજુ, જો જો આ મકાન દેખાય ને અહીંયા, એ પાકી ગઈ છે અને એમાં લોથા લણવાના છે, એ વાઢીને લણી નાખવા છે, અત્યારે ઊભી ઝેરમાં નથી લણવા. અને આ બાજુ તલી છે. અને હવે પાછા આપણે વાડી બાજુ ભાગ્યા છે.
જો અહીંયા વાડી છે આપણી ગોડાઉનની, અને અહીંયા આપણે એક ટેટીનો છોડવો છે, એ તમને બતાવી દઉં. એમાં જો બે છોડવા હતા, એમાંથી ત્રણ ચાર ટેટી બગડી ગઈ અને એક ટેટી સારી રહી છે. જો એ થઈ જાય તો વાંધો નહીં આવે, બી કરી લેવું. જો અહીંયા ફુદીનો છે, આ બાજુ અળવી છે, આ બાજુ પપૈયા છે, પછી અહીંયા સોરી છે. જો સોરીમાં જો ફૂલ આવી ગયા જો, અને સોરી એને હોતન આવી ગઈ. જો અહીંયા જો વહેલા એને કાપી નાખ્યા એટલે. આ બાજુ જો માંડવી છે, થોડીક ખાતા પૂરતી વાવી છે, 10-12 છોડવા. અને અહીંયા જો રીંગણીનો રોપ લઈ આવ્યો છું, જો આ રહ્યો જો, એ આપણે વાવવાના એક બે દીમાં, લગ્ન પતી જાય પછી. અને આ કુંવર પાઠું છે, અને એક ટેટી અહીંયા જો, આ ટેટી એક સારી છે જો, એ ફાટી ન જાય ને તો, નકર જો એમાં હવે જો થઈ ગયું છે ફાડા જેવું, જો ચેકા પડી ગયા એટલે એ હવે ફાટવાની તૈયારીમાં છે. જો એક આ ટેટી છે, જો આ મોટી બધી છે, જો એમાંય જો ડાઘ તો પડી ગયા છે, એ નીચે જાય પાણા નીચે રાખીએ એટલે સારી રહી છે, વાંધો નથી આવ્યો. અને આ બાજુ ફુદીનો, બસ આટલી વસ્તુ છે, બીજું કાંઈ. અહીંયા જો માટલું છે, અને આ કેરબા ભેરા એક અહીંયા છે, એક જો આપણે ઓલી બાજુ છે, એ સાસ ગૌમૂત્રના છે. પેલા શાકભાજી મેં તમને બતાવ્યું ને એમાં પાવાના છે સ્પેશિયલ. અને આ બાજુ રીંગણી છે જો, એ સુકાઈ ગઈ છે. ત્યાં હવે આપણે આ બીજી રીંગણી વાવી દેવાની, જ્યાં આપણી આ લેવાની તો બે છોડવા તો જાય વાવી દીધા જારિયા જો. અને આ બાજુ જો પપૈયા છે, દેશી પપૈયા, દેશી પપૈયા, હાઇબ્રિડ નહીં, દેશી પપૈયા. હાઇબ્રિડ તો વાવવાના નહીં. અને આ બાજુ જો બતાવું, જો અહીંયા છે દેશી પપૈયા. જો દેશી પપૈયા ખબર પડી જાય ખેડૂત છે ને કે એને દેશી પપૈયા કહેવાય. જો આ દેશી પપૈયા જો, આમાં કે જગ્યા નથી રહી. જો આ પપૈયું જો તમે દબાઈ ગયું, આખું દબાઈ ગયું ને એટલા પપૈયા આવી ગયા. અત્યારે આમ ખેંચો ને તો તૂટે એમ નથી. જો આખું ઝાડવું હલે પણ નહીં, પપૈયું તૂટે એમ નથી. દેશી પપૈયા મિત્રો. તો હવે આપણે અહીંથી લાઈવ બંધ કરીએ, બરોબર છે. આ વાડી જો, આ કુંડી છે, આ ટપક પત્તી છે, જો આમાંથી પાણી આવે ને સીધું આમાં જાય. અને આમાંથી અહીંયા જો બે બાજુ લાઈન છે. આ રહી આ બ્લોકની છે અને આ લાઈન રહીને એ આ હોહરો બ્લોકની છે.
અને આ ટપકના ફીંડલા પડ્યા છે. આપણે જેઠ મહિનો આવે ત્યારે કપા ઓરીને વાવી દેવાનું. આની ઉપર આ હોય ને તો તમારે થાય કપા, નકર પછી થાય ખરા, પણ ટપક હોય તો વધારે સારું. ટૂંકમાં થોડું પાણી હોય ને તમારે તો એ જાજુ પીત થઈ જાય, જાજુ વાવેતર. એમ માનો કે 10 ફૂટ પાણી ભર્યું હોય તમારી વાડીમાં તો 10 વીઘા 20 વીઘા પાવ હોય ને તો પી જાય, કારણ કે ટપક ઉપર છોડવે જ પાણી જવાનું, બીજે જગ્યાએ વેસ્ટ તો નથી જવાનું. એટલે જો આ રહ્યું, આ ટપક છે મિત્રો. તો હવે અહીંથી આપણે લાઈવ બંધ કરીએ. તો તમને બધી વાડી બતાવી, ટપક બતાવી અને તલી મગ બતાવ્યા, બધી શાકભાજી બતાવ્યા, બધી મારી વાડી મસ્ત. તો હવે અહીંથી આપણે લાઈવ બંધ કરીએ.